Botad શહેરમાં નબળી ગુણવત્તાના રસ્તાઓના કામમાં થયેલી ગેરરીતિ સપાટી પર આવી છે. છેલ્લા ટૂંકા ગાળામાં બનેલા સંખ્યાબંધ રોડ ખાડા ખૈયાવાળા બનતા પ્રજા હાલાકીમાં મુકાઈ છે.
Botad શહેરમાં ચાલુ ચોમાસામાં બહુ ભારે વરસાદ વરસ્યો નથી, તેમ છતાં શહેરના રસ્તાઓની હાલત તદ્દન કથળી ચૂકી છે, જેને કારણે નાના મોટા અકસ્માતોનો ભય રહે છે. શહેરમાં હાલ એકાદ બે મોટા માર્ગો સિવાય સારો રસ્તો શોધવા જવું પડે તેવી સ્થિતિ ભ્રષ્ટાચારને કારણે નબળા થતા કામને લીધે બની છે. આખું શહેર જાણે ખાડાનું શહેર બની ગયું છે. ઓછા વરસાદમાં પણ મોટા ખાડાઓ વાહન ચાલકોને પરેશાન કરી રહ્યા છે. શહેરનો Bhambhan road, Turkha road, Ranpur road, Barwala road, Gadhada road, Paliyad road અને ઢાંકડિયા રોડ સહિતના રોડ રસ્તાની ખરાબ હાલત છે.
અહીંયા રોડના હાલત બહુ ખરાબ છે સાહેબ. વારંવાર નકર એક્સિડન્ટ થાય છે, વારંવાર પડી જાય છે બધા કેસ. કેટલા અહીંયા ડિલિવરીના કેસ હોય તો તે રિક્ષા લઈને જતા હોય તો ચાલકો આમ ઊંધી રિક્ષા પડી જાય છે. કેટલા બનાવ બની ગયા સાહેબ. વારંવાર અમે તંત્રને રજૂઆત કરી પણ કોઈ અહીંયા લોકો ધ્યાન દેતા નથી અત્યારે.
બોટાદમાં એક જ રોડ પર વારંવાર રોડ બનાવી વિકાસને વિકૃત બનાવી દેવાયો છે, જ્યારે બીજી તરફ વરસાદમાં સોસાયટીઓમાં પાણી ઘૂસી રહ્યા છે. જ્યાં પણ આરસીસી રોડ બનાવ્યા છે ત્યાં સળિયા બહાર આવી ગયા છે. આવી સ્થિતિમાં દર્દીઓને કઈ રીતે હોસ્પિટલ પહોંચાડવા તે પણ એક મોટો સવાલ છે.
મુશ્કેલીમાં સાહેબ એવું છે કે અત્યારે એક ફેરો હોસ્પિટલનો લઈને ગયો હતો હું, એ બેનને પેટમાં બહુ તકલીફ હતી અને આ રોડ ઉપર અમારે રિક્ષા સાયકલ કરતાં ધીમી ચલાવીને દવાખાને દર્દીને પહોંચાડવા પડે એવી હાલતમાં છે. આ વરસાદના કારણે ખાડા બધા પડી ગયેલા છે અને રોડ બધો આરસીસી બનાવેલો છે, ઉખડી જ ગયેલો છે, તમામ રોડ ઉખડી ગયેલો. બહાર તમે જુઓ સળિયા પણ બહાર દેખાય છે એવી હાલતમાં છે.
રિક્ષા જ ચલાવી છે સાહેબ, પણ આ રિક્ષા હાલવી પડે ને. અહીંયા છ ને છ મહિને પાછા જે જમ્પર ગયા હોય ને કાં ટાયર વ્યા જાય. અને નગર આ આઈટીઆઈ કોલેજનો મેઇન રોડ છે, આઈટીઆઈ કોલેજ કહેવાય, આ જે આઈટીઆઈ કોલેજનો મેઇન રોડ છે, પણ અહીંયા જે આમ સાયકલ લઈને નીકળવું હોય ને તો વિચાર કરવો પડે, એમાં વાહનની ક્યાં વાત જ રહી સાહેબ.
બોટાદનું નગરપાલિકાનું તંત્ર નિંદ્રાધીન બની આંખ આડા કાન કરતું હોય તેમ સબ સલામતના દાવા કરી રહ્યું છે, ત્યારે શહેરના લોકોને પૂરતી પ્રાથમિક સુવિધા પણ મળી રહી નથી. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.